ભારતીય જનતા પાર્ટી જામનગર શહેર તેમજ જિલ્લા દ્વારા કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ ભારતીય લોકો ઉપર કરેલા વિવાદિત નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય અટલ ભવન નજીક ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના નેતા સામ પિત્રોડા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેમના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ તકે ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, મેઘજીભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ રમેશભાઈ મુંગરા, શહેર ભાજપ અધ્યક્ષ વિમલભાઈ કગથરા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા સહિત કોર્પોરેટરો, ભાજપના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય હાય. હા, ઓલી બાજુ રાખો. હા, અહીંયા નથી રાખવું, નીચે મૂકવું છે ભાઈ. નીચે મૂક, નીચે મૂક. હાલો હાલો. સામ પિત્રોડા, સામ પિત્રોડા, સામ પિત્રોડા. હું હરગાવો છે.
ભારતની આગવી ઓળખ છે. ભારતમાં અલગ અલગ સંસ્કૃતિ, અલગ અલગ સમાજના, અલગ અલગ વર્ગના લોકો સાથે મળી અને એક ભારત દેશ બનાવે છે. ત્યારે આજે કોંગ્રેસના ઓવરસીઝ નેતા એવા સામ પિત્રોડાજીએ જે બફાટ કર્યો છે અને જે વાણી વિલાસ કર્યો છે એ ભારતીય સંસ્કૃતિ ઉપર એક કઠોરાઘાત છે. અને એને જે ઉપમાઓ આપી છે કે પૂર્વના લોકો છે એ ચાઇનીઝ છે ને સાઉથના લોકો છે એ આફ્રિકન છે, એમ કરી અને જે વર્ગ વિગ્રહ અને અલગ અલગ રાજ્યો વચ્ચે જે તણાવપૂર્ણ વાતાવરણ બને એવા પ્રયાસો કર્યા છે. તો આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા અને મહાનગરના સૌ કાર્યકર્તાઓએ જિલ્લા કાર્યાલય અટલ ભવન ખાતે ઉપસ્થિત રહી અને સામ પિત્રોડાના પૂતળાનું દહન કર્યું હતું અને કોંગ્રેસ હાય હાયના નારા બોલાવ્યા હતા. આ તકે મારી સાથે જિલ્લા અધ્યક્ષ શ્રી રમેશભાઈ મુંગરા, ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, મેઘજીભાઈ, મેયર શ્રી વિનોદભાઈ અને સૌ જિલ્લા મહાનગરના હોદ્દેદારોએ સાથે રહી અને આ વિરોધનો કાર્યક્રમ રજીસ્ટર કરાવ્યો હતો.
શ્રી એકસો આઠ નવતનપુરી ધામ ખીજડા મંદિર ખાતે આવતીકાલે ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવનાર છે. ચારસો વર્ષથી પણ જૂની આ ધાર્મિક સંસ્થામાં ભગવાનનું મંદિર ભૂકંપ બાદ ક્ષતિગ્રસ્ત થયેલું હોય, મંદિરના નવનિર્માણ અને જીર્ણોદ્ધાર માટે આવતીકાલે અક્ષય તૃતીયાના દિવસે શુભ મુહૂર્તમાં મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. આ અંગે પત્રકારોને માહિતી આપતા ખીજડા મંદિરના મહંત શ્રી કૃષ્ણમણીજી મહારાજ તેમજ શ્રી લક્ષ્યએ ટ્રસ્ટીઓ સાથે માહિતી પૂરી પાડી હતી. કૃષ્ણમણીજી મહારાજના જણાવ્યા અનુસાર આ ઉત્સવના માત્ર જામનગર જ નહીં પણ રાજ્ય બહાર અને વિદેશથી પણ અનેક ભક્તો અનુયાયીઓ જોડાવાના છે. તેમજ જામનગરના જામ સાહેબ મહારાજા શત્રુશલ્યસિંહજી પણ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર છે.
નવતનપુરી ધામ ખીજડા મંદિર તરીકે પ્રસિદ્ધ ધર્મસ્થાન શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયનો આચાર્ય પીઠ તેમજ ગુરુગાદી છે. ચારસો વર્ષથી આ સંસ્થા સ્થપાયેલી. આ સંસ્થાના આદિ સ્થાપક છે નિજાનંદાચાર્ય સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજ. બીજા આચાર્ય મહામતી શ્રી પ્રાણનાથજી, તેઓ જામનગરના દિવાન પદે હતા અને પછી એમણે વ્યવહારિક બીજા કાર્યો છોડીને પછી ધર્મ કાર્યમાં પોતાના જીવનને સમર્પિત કર્યું. તો ત્યાર પછી આ સંસ્થા નિત્ય નિરંતર સેવાના કાર્યોમાં આગળ વધતી આવી છે કે આ સંસ્થાનું મૂળ મંદિર એ ચારસો વર્ષ પૂર્વે સ્થપાયેલ, એ જીર્ણ શીર્ણ થઈ જવાથી એને નવેસરથી બાંધવાનું નક્કી કર્યું છે. એનો ખાતમુહૂર્ત અક્ષય તૃતીયાના દિવસે દસમી તારીખે બપોરે બાર ને પંદર મિનિટ એટલે બાર વાગે ને સવા બાર વાગે તો એને શિલાન્યાસ વિધિ રાખવામાં આવેલ છે. પૂજન વગેરે એના પહેલાંથી આરંભ થશે. પાઠ પૂજન વગેરે એ બધા એ રીતના કાર્યક્રમો છે. તો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થાય, બધા લોકો પોતાની સ્વભાવને વ્યક્ત કરે અને આ પુનિત કાર્યમાં તન મન ધનથી સહયોગ કરે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
બ્રાહ્મણોના ઈષ્ટદેવ ભગવાન પરશુરામનો અક્ષય તૃતીયાના દિવસે જન્મોત્સવ હોય, જામનગરમાં પ્રતિવર્ષ મુજબ બ્રહ્મદેવ સમાજ જામનગર દ્વારા બ્રાહ્મણોની બાઇક રેલી યોજવામાં આવી હતી. ભીડભંજન મહાદેવ મંદિરથી બાઇક રેલીનું પ્રસ્થાન બ્રહ્મદેવ સમાજના મિલનભાઈ શુક્લ દ્વારા કરાવવામાં આવ્યું હતું.
બાઇક રેલીમાં બહોળી સંખ્યામાં બ્રાહ્મણ ભાઈ બહેનો જોડાયા હતા. તેમજ ભગવાન પરશુરામની વિશાળ પ્રતિમા પણ રેલી દરમિયાન શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. આવતીકાલે ભગવાન પરશુરામનો જન્મોત્સવ હોય તે પૂર્વે બ્રહ્મદેવ સમાજ જામનગરના યુવા ભાઈ બહેનો દ્વારા બાઇક રેલી શહેરના ભીડભંજન મહાદેવ, રણજીતનગર, મિક કોલોની, પંચેશ્વર ટાવર વગેરે વિસ્તારોમાંથી પસાર કરવામાં આવી હતી. બાઇક રેલીને સફળ બનાવવા માટે બ્રહ્મદેવ સમાજના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.